અહીં કવિ કહે છે કે મારા ખેતરમાં એક ચાડિયો ઊભો રાખ્યો છે. આ ચાડિયો માટલું અને ઘાસનો બનેલો છે. તે કંઈ જ ખાતો નથી, છતાં એ જાડો પાડો છે.
એકલો ઊભો રહી કાંઈ નથી બોલતો, એકલો ઊભો રહી કાંઈ નથી બોલતો, વાયરાની સંગાથે ધીમે ધીમે ડોલતો. કરે માથા ઉપર ક્રાઉ ક્રાઉ હાડિયો રે લોલ, મારા ખેતરમાં ઉભો એક ચાડિયો રે લોલ.
એટલે કે આ ચાડિયો એકલો ઊભો રહે છે, છતાં કંઈ જ બોલતો નથી. પવન આવે ત્યારે ધીમે ધીમે ડોલે છે. વળી ક્યારેક ક્યારેક કાગડો એના માથા પર બેસી જાય છે અને ક્રાઉ ક્રાઉ કરે છે. આવો મારા ખેતરમાં એક ચાડિયો ઊભો છે.
ચકલા કાબરને આંખ બતાવતો, ચકલા કાબરને આંખ બતાવતો, થનક થનક થનકારે મોરલો નચાવતો. કદી કરતો નહીં કોઈની એ ચાડિયો રે લોલ, મારા ખેતરમાં ઉભો એક ચાડિયો રે લોલ.
અહીં કવિ કહે છે, આ ચાડિયો ચકલા, કાબર જેવા પક્ષીઓ જે અનાજ ખાઈ જાય છે તેમને આંખ બતાવીને ડરાવે છે અને મોરલાને પણ થનક થનક નચાવે છે. એ ચાડિયો કહેવાય છે, પણ કોઈની ચાડી નથી ખાતો. આવો મારા ખેતરમાં એક ચાડિયો ઊભો છે.
ઠંડી વરસાદ હોય તોય નથી કાંપતો, ઠંડી વરસાદ હોય તોય નથી કાંપતો, રાત દિન જાગતો ને જરી નથી જંપતો. રખેવાળ છે નથી એ તો દાડિયો રે લોલ, મારા ખેતરમાં ઉભો એક ચાડિયો રે લોલ, કશું ખાતો નથી તો એ જાડિયો રે લોલ, mara khetar ma ubho ek chadiyo રે લોલ, mara khetar ma ubho ek chadiyo રે લોલ.
એટલે કે ચાડિયો ઠંડી હોય કે વરસાદ હોય તે ક્યારેય કાંપતો નથી કે ડરતો પણ નથી. તે રાત દિવસ જાગતો રહે છે અને પોતાનું કામ કર્યા કરે છે. તે મારા ખેતરનો રખેવાળ છે, છતાં કોઈ મહેનતાણું લેતો નથી. આવો મારા ખેતરમાં એક ચાડિયો ઊભો છે. કેમ બાળમિત્રો, જોયું અહીં ચાડિયો ખેડૂતને કેટલી મદદ કરે છે? આપણે જોઈએ તો આ ચાડિયો ખેતરમાં માત્ર ઊભો જ હોય છે, પણ તે ખેડૂતને ઘણી મદદ કરે છે. ચકલા, કાબર વગેરે પક્ષીઓને ડરાવીને તેમને ખેડૂતનો પાક નથી ખાવા દેતો. આમ ખેતરની રખેવાળી કરે છે. તે બોલતો નથી કે મહેનતાણું પણ માંગતો નથી. આમ ખરેખર ચાડિયો ખેડૂતનો મિત્ર છે.